you <laughs> જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો અને દાંતી સપાટી પાંચસો ને એક્યાસી પોઈન્ટ વીસ ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે મિત્રો ઉપરવાસ માં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ માં પાણી ની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં